નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એક સાત બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચ ભાવ તેરસો પંચોતેરથી ઊંચ ભાવ પંદરસો ને ઓગણએંસી રૂપિયા, ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો પિસ્તાલીસ. તુવેરની વાત કરીએ તો સોળસો સિત્તેરથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો પંચાણું, અડદ સોળસો સાઠથી ઓગણીસો ને સોળ, મગ ચૌદસોથી સોળસો સિત્તેર, ચણા સફેદ ચૌદસો પંચાવનથી બાવીસો ને છ્યાસી, વાલદેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો ને દસ, મગફળી જાડી અગિયારસો પંચ્યાસીથી બારસો સત્તાવન, મગફળી ઝીણી અગિયારસો પચાસથી બારસો પિસ્તાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોવીસ, તલી બાવીસો પચાસથી છવ્વીસો ને પચાસ, સોયાબીન આઠસો સાઠથી આઠસો નેવું, તલ કાળા ઓગણત્રીસો પંચોતેરથી એકત્રીસો ને ચોર્યાસી, લસણ બારસોથી ઓગણત્રીસો ને પચાસ, ધાણા બારસો વીસથી પંદરસો ને પંદર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, રાઈ એક હજાર પચાસથી બારસો સિત્તેર, મેથી નવસો સાઠથી ચૌદસો રૂપિયા, વટાણા તેરસો પચીસથી બે હજાર રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો બસો વીસ રૂપિયાથી છસો ને પચીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી આડત્રીસો ને પિસ્તાલીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો નેવું, મગફળી જાડી એક હજારથી બારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી બાવીસો ને અગિયાર રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ને એક, ધાણા એક હજાર એકથી તેરસો એકાણું, ધાણી બારસો એકાવનથી પંદરસો અગિયાર, ઘઉં ચારસો સાઠથી પાંચસો આડત્રીસ, બાજરો ત્રણસોથી ત્રણસો ને છપ્પન, અડદ સોળસો પચાસથી અઢારસો એકતાલીસ, રાયડો નવસોથી નવસો એકોતેર, મેથી નવસોથી એક હજાર એકાણું, સોયાબીન આઠસો એકથી આઠસો છાસઠ, મગ પંદરસોથી સોળસો ને છ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એક રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.